સુરત શહેરના સચિન પાસેના કનકપુર નગરપાલિકાના પૂર્વ શાસક પક્ષના નેતા અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણીએ પોતાની દીકરીનો જન્મદિવસ જાહેરમાં ઉજવી કોરોના ગાઈડલાઇનના જાહેરમાં ધજાગરા ઉડાવ્યા હોવાનો વિડીયો હાલ તો વાયરલ થવા પામ્યો છે. સુરતમાં કાયદાને નેવે મૂકી જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરતા અનેક વિડીયો વાયરલ થવા પામ્યા છે અને પોલીસે તેઓની સામે કાર્યવાહી પણ કરી છે. કાયદાની આ ધજિયા ઉડાવવામાં ખુદ પોલીસ કર્મીઓ પણ બાકાત રહ્યા નથી. તે સુરતમાં આવો જ એક વધુ વિડીયો વાયરલ થવા પામ્યો છે, જેમાં પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ લાગી રહ્યું છે. સામાન્ય લોકો તો ઠીક, પણ હવે નેતાઓ પણ આ નિયમ તોડવામાં બાકાત રહ્યા નથી. જેમાં કનકપુર નગરપાલિકાના પૂર્વ શાસક પક્ષના નેતા રાજકુમાર સિંહ દ્વારા પોતાની દીકરીનો જન્મદિવસ જાહેરમાં ઉજવવામાં આવ્યો હતો, જે વિડીયોમાં આપ જોઈ શકાય છે કે ત્યાં મોટી સંખ્યામાં લોકો હાજર છે અને કોઈ પણ વ્યક્તિએ માસ્ક પહેર્યું નથી. એટલું જ નહીં, સોશિયલ ડિસ્ટન્સ પણ જળવાયું નથી અને કાર પર કેક રાખી કેક કાપવામાં આવે છે. ત્યારબાદ ત્યાં હાજર લોકો જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. એકબીજાને કેક ખવડાવી ફોટો સેશન પણ કરાઈ રહ્યું છે. વધુમાં સુરતમાં અગાઉ જન્મદિવસ ઉજવનારા પોલીસથી લઈને બુટલેગર સામે કાર્યવાહી થઈ છે, ત્યારે નેતાજીને પણ જન્મદિવસ ઉજવણી ભારે પડી શકે તેવી કોમેન્ટ સોશિયલ મીડિયામાં ચાલી રહી છે. જોકે બીજી તરફ શહેરમાં કોરોનાની સ્થિતિ ધીમે ધીમે કાબૂમાં આવી રહી છે, પરંતુ હજુ પણ કડક નિયંત્રણો અમલમાં છે. પરંતુ લોકો હવે કોરોનાની હળવાશમાં લઈ રહ્યા છે અને આવી જ રીતે જો બેદરકારી દાખવશે તો સુરતમાં વધુ એક વખત સંક્રમણ પણ વધી શકે છે. હાલ તો ભારતીય જનતા પાર્ટી નેતા સામે પોલીસ શું પગલાં લેશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.